Good morning friends. Today we are going to learn email writing. શરૂઆત કરીશું. સૂચના ઈમેલની આ પ્રમાણે છે. Draft an email, email લખો. ઓન બિહાફ ઓફ એટલે કે ના વતીથી. ઓન બિહાફ ઓફ લક્ષ્મી, લક્ષ્મીના વતીથી આપણે ઈમેલ લખવાનો છે. ટુ, હવે આ શબ્દ ખાસ યાદ રાખવાનો છે. ટુ એટલે કે ને, કોને લખવાનો છે? તો ટુ પછી જે શબ્દ આવે તે બરાબર ધ્યાનથી સમજીશું. ટુ હર ફ્રેન્ડ, તેની મિત્ર, નામ છે અહીં રશ્મિ. ઓન, ઓન પછી જે છે તે તેની મિત્ર રશ્મિનું ઈમેલ એડ્રેસ છે અહીં ઓન. હવે જોઈએ ઈમેલ એડ્રેસ કયું છે. R A S H M I two thousand ten at the rate Gmail dot com. અહીં રશ્મિનું ઈમેલ એડ્રેસ આ પ્રમાણે આપ્યું છે. ફરી એકવાર, R A S H M I two zero one zero at the rate Gmail dot com. To પછી જે શબ્દ હોય છે તેને આપણે ઈમેલ લખવાનો હોય છે. ટુ હર ફ્રેન્ડ, તેની મિત્રને રશ્મિ, અને તેનું ઈમેલ એડ્રેસ આપ્યું છે અહીં. ઓન પછી જે શબ્દ છે તે R A S H M I two zero one zero at the rate Gmail dot com. ત્યાર પછી વિષય આવશે ઇન્વાઇટિંગ હર, તેને આમંત્રણ આપે છે. ટુ હર birthday party, તેને તેના જન્મદિવસની પાર્ટી માટે આમંત્રણ આપે છે. હવે શરૂઆત કરીશું કે ટુ પછી ટીઓ, ટુ પછી આપણે જેને ઈમેલ લખવાનો હોય તેનું ઈમેલ એડ્રેસ લખવાનું છે. હવે ટુ પછી લખીશું આપણે R A S H M I two zero one zero at the rate Gmail dot com. ત્યારબાદ ફ્રોમ, ફ્રોમ એટલે તરફથી, કોના તરફથી ઈમેલ લખાય છે અહીં, F R O M from. તો અહીં લક્ષ્મી સૂચનામાં જોઈશું, લક્ષ્મી ઈમેલ લખશે પણ લક્ષ્મીનું ઈમેલ એડ્રેસ આપ્યું નથી. આપણે તેના નામ પ્રમાણે બનાવી દઈશું. L A X M I two zero one zero, આપણે આશરે એના નામને અનુરૂપ ઈમેલ એડ્રેસ બનાવીશું at the rate Gmail dot com. ત્યાર પછી સબ્જેક્ટ આપશે વિષય. ટૂંકમાં આપણે અહીં વિષય લખવાનો છે invitation ફોર birthday party, જન્મદિવસની પાર્ટી માટે આમંત્રણ. આ થયો ટૂંકમાં વિષય આપણો સબ્જેક્ટ. હવે ઈમેલની શરૂઆત કરીશું. સંબોધન છે, મિત્ર છે માટે dear. Dear Rashmi, how are you dear? તું કેમ છે?
I hope, હું આશા રાખું છું, you are fine, કે તું મજામાં છે. I am sending this email, આ હું તને ઈમેલ મોકલી રહી છું, લખી રહી છું, ટુ you એટલે કે તને, ટુ ઇન્વાઇટ આમંત્રણ આપવા માટે, યુ તને, ટુ એટેન્ડ હાજરી આપવા માટે, my birthday party મારા જન્મદિવસની પાર્ટીમાં હાજરી આપવા માટે હું તને આમંત્રણ આપવા માટે આ ઈમેલ લખી રહી છું. આવું લક્ષ્મી લખે છે. ત્યારબાદ my birthday is, મારો જન્મદિવસ, ઓન ફર્સ્ટ મે, મારો જન્મદિવસ પહેલી મેના રોજ છે. My parents have, મારા માતા પિતાએ, have specially organise ખાસ રીતે, ઓર્ગેનાઇઝ this party આ પાર્ટીનું આયોજન કર્યું છે. સો that જેથી કરીને, we can meet આપણે મળી શકીએ, આપણે બધા મિત્રો, વન અનધર એકબીજાને મળી શકીએ, એન્ડ અને, have some fun મજા માણી શકીએ. I have invited મેં આમંત્રણ આપ્યું છે, ઓલ અવર ફ્રેન્ડ્સ મેં મારા બધા જ મિત્રોને આમંત્રણ આપ્યું છે. We will enjoy આપણે મજા માણીશું, અ લોટ અને આપણે ખૂબ જ મજા માણીશું, આપણે ખૂબ જ આનંદ કરીશું. The party will begin party શરૂ થશે, એટ સેવન પીએમ સાત વાગે પાર્ટી શરૂ થશે. ત્યારબાદ પ્લીઝ મહેરબાની કરીને, do come મહેરબાની કરીને આવજે, your લવિંગ ફ્રેન્ડ મિત્ર માટે તારી પ્રેમાળ મિત્ર અને છેલ્લે નામ લખીશું લક્ષ્મી. આ રીતે આપણું ઈમેલ અહીં પૂર્ણ થાય છે. Thank you.